ગુડ મોર્નિંગ, હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. જુઓ ગાઈઝ, આજે બીટ્ટુને જોવા માટે મહેમાન આવે છે એટલે બીટ્ટુ બહુ ખુશમાં, બરાબર? જુઓ, અમે પૂરી બનાવી. અમારા ઘરમાં આજે જમવાના જમવામાં શું બનવા જઈ રહ્યું છે જુઓ, જીરા રાઈસ, છોલે ભટુલે અને રસ, પછી પાપડ, બધું બહુ બધું બનવા જઈ રહ્યું હો. પૂરી થાળી બની જાય એટલે હું તમને લોકોને બતાવું, બરોબર? જુઓ, બીટ્ટુ હેલ્પ કરે છે, પૂરી બનાવે છે, આંચલ પણ પૂરી બનાવે છે. અને બા બા બેન પંખો ચાલુ કરીને માળા કરે છે બેઠા બેઠા. હર મહાદેવ. મારા સોલેનો મસાલો કેવો તૈયાર થાય બતાવું. જુઓ, આ સોલે માટે ગ્રેવી
ઓ હેલો, આ પોણી
કેટલી મસ્ત ગ્રેવી હે ને. આંચલ મુખવાસ તૈયાર કરે છે. હવે આપણે જોઈએ એસીવાળા રૂમમાં માનસી તો ઊંઘી આ. જો મેકઅપ તૈયાર કર્યો છે અને મારા બીટ્ટુબેન કયા કપડાં પહેરે છે. અને બીટ્ટુ આમ તાકતો ખરા, ખાલી બીટ્ટુ જેવી લાગે. અને બ્લોગમાં બન્યા રહેજો. આજે બીટ્ટુને જોવા આવે છે વરરાજા.
વરરાજા કહેવાનું.
વરરાજા બનવાના બનશે એમ.
જલ્દી હેડો, તૈયાર થા ભાઈ, બહાર નીકળો ભાઈ.
ઓહો, બીટ્ટુબેન જેવા તૈયાર થઈ, બ્લોગમાં બન્યા રહેજો. અને મારા ટાઈસી જુઓ કેવી પિંક કલરની ટી શર્ટ પહેરીને બેસી જઈએ. પેલી એવું કનો કોઈ કનો કોઈ કાશ્મીરી મરચું નાખ્યું, પેલું થોડું તીખું નાખ્યું હતું, આ કાશ્મીરી મરચું નાખ્યું. ગ્રેવી જોરદાર બને ને તો જ છોલે સારા બને, નકર છોલે ના સારા બને.
એ નાનું તું તો ગોળો. એ તો અમે પણ
મેન ગ્રેવી ઉપર જ હોય બધું. તો છોલે ભટુલેનો મસાલો આવે. મસાલો આપણે નાખીશું મસાલો.
બસ તો પોણી
કમ્પ્લેટ મસાલો આ રીતે પાકી ગયો, તેલ છૂટું પડવા લાગ્યું. હવે આપણે નાખી દઈએ છોલે.
New explanation.
ઓ બાપા,
મમ્મી, આ હું તૈયાર થઈ જાઉં.
આમાં થોડું પાણી નાખીને નાખી દેવાનું. એટલે હોટલ ઉપર આ રીતે જ બનતા હોય.
આવા થોડા ગ્રેવીવાળા હોય ને, હજી થોડી ગ્રેવી થશે, આ રીતે હોય તો જ સારા લાગે.
આજે ગોલ્ડન ઇયરિંગ છે તારી જોડે? જલ્દી.
હવે સાઈડમાં બીજું કોઈક બનાવ્યું હોય ને તો ચાલે, પણ આ તો છે કોકને ના ભાવતું હોય તો કરીએ. બધા મહેમાન સરખા નહીં હોય.
બંધ કરો. થોડી કસ્તુરી મેથી નાખી દેવાની ને બે ચમચી લીંબુનો રસ, પછી ઉપર થોડા મસ્ત ધોણા નાખી દેવાના. આવું ગ્રેવીવાળું શાક ખાવાની મજા આવી જાય. બંધ. બે ચમચી લીંબુનો રસ નાખી દીધો હો, આવડી બે ચમચી, બરોબર? એ નાખ્યો, હું બતાવું ભૂલી જઈ હતી. જો આપણે હવે મસ્ત જુઓ લીલા લીલા ધાણાથી સજાવી દઈએ આપણે. જો આપણે સોલે બનીને તૈયાર છે ખાવા માટે. બસ હવે આપણે બીટ્ટુને બતાવીએ, બીટ્ટુ કેવી લાગે છે અને કેવી તૈયાર થઈ છે, શું પહેર્યું છે અને કેવી હેરસ્ટાઈલ લીધી છે, કેવો મેકઅપ કર્યો છે, બતાવું.
ઓકે.
બીટ્ટુ આમ તાક
પેલું કર દે ને, તું ને તું કર દે.
જો
Hi, hello, how are you?
આમ ફરતી આમ
જો બગાડે.
નહીં બગાડે.
અરે મેં કશું અડી નહીં મમ્મી, હજુ તોય માનસી બોલ બોલ કરો.
ગરમી બહુ જ છે, સખત ગરમી.
હું એ કશું અડી બધી કશું અડી નહીં.
એસી વાળા રૂમમાં છીએ ને તોય ત્રીસ ડિગ્રી બતાવે.
આખી આખી રાત્યું મને નીંદરડી ના આવે, આખલડી મીચું તો મન સોણલિયા સતાવે. હે ઝીણી ઝીણી ઘૂઘરડી ટંકાવું મારા કામ છે. હે ઝીણી ઝીણી ઘૂઘરડી ટંકાવું મારા કામ છે.
અરે ઓ રે પાતલડી, તારી મીઠી લાગે વાતલડી, હે દાડમની હૈયે લગાડી શમણા તે પૂરા કરશું રે.
ઓ હૈયા નગરની હાટોમાં, પ્રીત્યુ નગરની વાટોમાં, હો હો હૈયા નગરની હાટોમાં, પ્રીત્યુ નગરની વાટોમાં, લૂંટાણા માણારાજ.
ભૂલા પડ્યા હો સાજણા, ભૂલા પડ્યા હો રા.
અરે માના પ્રેમને પામવા હું થતો બહુ તાવળો, ઈએ તાળી ના હેત જોવા ખુદ ઈશ્વર ધરા પર આયો જો. તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મૂન છાયો.
હે માગ્યું થોડું ને આપ્યું ઘણું, ભરી દીધા ભંડાર. ખોડલ તને કદી નહીં ભૂલું, તને મારા જીવથી તોલું.
મહેમાન જતા રહ્યા લગભગ ચાર વાગે જેવા, સાડા ત્રણ જેવા મહેમાન જતા રહ્યા. અને હવે અમે જઈએ છીએ મમ્મીના સમાચાર પૂછવા માટે નીતાબેનના ઘેર કે સોનલબેનના ઘેર ફ્લેટે છે મમ્મી. હું, માહી અને આ જો માહીબેન અમારા પાકીટ બાકીટ ભરાઈને તૈયાર થઈ ગયા છે, આંચલ પણ તૈયાર થઈ ગઈ છે અને આ બંને ઘરે રહેવાના જ છે. તો ગાઈસ, અમે જુઓ મમ્મીના જોડે પહોંચી ગયા છીએ અને અમે બધા ભેગા થઈને થોડી વાતચીત, મજાક મસ્તી કરી. અને માનસીના સાસરીથી આવે છે મમ્મીના સમાચાર પૂછવા માટે, તો એ પણ બ્લોગમાં આવી જશે. અને માનસીને જે માનસી માટે છોકરો જોયો એ છોકરો કેવો છે એ બ્લોગમાં આવી જશે, તો જોવા માટે બન્યા રહેજો. તો નીતાબેન બીવરાવે છે આગળ ઇન્જેક્શનથી. પેલી છોકરી, મારા મોમાના છોકરાની છોકરી, ઓગળી મોઢામાં ઘાલે છે, એટલે ખાલી ડરાવે છે કે જો મમ્મીને કેમ ઇન્જેક્શન આપ્યું, કે આવી રીતે ઓગળી મોઢામાં ઘાલતા હતા ને, એટલે ખાલી ખાલી એવી રીતે બકાઈ. એટલે કે લે હું તને ઇન્જેક્શન બતાવું, તું ઓગળી મોઢામાં ઘાલે જોજે હો આગળ.
હમ આ જીલે તો
હમ
નસ ખોળે
જો જીલે મારો બેટો.
નસ ખોળ અને પછી ઓગળી એવું કરા મોઢામાં
ના ઉભો રે, એક મિનિટ, એક મિનિટ.
ના.
ઘાલતો હતો તાણ પણ.
ફેરથી ઓગળી મુરમ ગાલે.
<laughs> ના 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 જીલે,
તું ઓગળી મુરમ ગાલે? તું ઓગળી મુરમ ગાલે?
ના ભાઈ, હું નહીં ગાલું.
ના ના જીલે નહીં ગાલના.
તું ઓગળી ગાલે?
ના, નહીં, રોવા નહીં.
ના કહી દે બેટા. લે લે, તાર મમ્મી ગાલે બહુ ઈ ના હાલ દે.
અરે જીલે તો પાટી ગયો હરિયા. હા.
કઈ.